ભાષાના સીમાડા તો આપણે તોડવાના જ છે. આપણી કવિતા એ કક્ષાએ પહોંચે કે આ અનુવાદ થઈ અને ભાષાના સીમાડા તોડે, પણ આપણે ભાવના સીમાડા તોડવાના છે. ધારો કે બહેનોની કવિતા છે તો એ અમુક દાયરામાં લઈને રહીને જ લખાય. તમે સો બહેનોની કવિતા લેશો તેમાં ક્યાંક ક્યાંક તો એની અમુક સંવેદના એક સરખી તમને પંદરથી
નથી જવાબ
ભાવ આવી જશે.
વીસ ટોપિક એવા હોય કે જે બહેનો એની ઉપર જ લખતી હોય.
આવી જાય છે.
ભાવ આવી
તો ભાઈઓ છો તો એ રીતે તો આપણે ભાવના સીમાડા તોડવાના છે. વિનોદ જોશીએ ઊંચી આપો બાઈજી, તો એનામાં એક સ્ત્રીનો પ્રવેશ કરાવ્યો એણે. એક મારી ટટલી તે આંગળીનો નખ, હવે ટટલી આંગળીનો વધેલો નખ તૂટે છે. પછી કારેલું રે કારેલું મોતીડે વધેરેલું, સૈયર મોરી મેં ભોળીએ ગુલાબ જાંબુ ધારેલું. તો આવા સ્ત્રી સંવેદનોને લઈને જે કવિતા લખાણા, એક પુરુષોએ આટલી સરસ રીતે લખી. તો આપણે ભાવના સીમાડા તોડી અને આપણે એવું કંઈક કરીએ કે જે પરકાયા પ્રવેશ, ખરેખર જે કવિનું કામ એ છે કે પરકાયા પ્રવેશ કરે. આપણે બધા એવી પરકાયા પ્રવેશ કરી શકીએ અને આપણા જે ભાવના સીમાડાઓ છે એને તોડીને આપણે બહાર નીકળીએ, એવું આપણે ભેગા થઈને આમાં આપણે પ્રયત્ન કરવાનો છે. તો પહેલાં હું હિન્દી ભાષાની કવિતા બોલું કે જેથી આપણે આજે જ પહેલા જ દિવસે આપણે ભાષાના સીમાડાથી આગળ વધીએ.
માઇકની જરૂર છે.
ના ના,
અવાજ ક્લિયર આવશે?
ટ્રાય કરવો તો ખરી જોઈએ.
નહીં, ઓમાં અવાજ ક્લિયર આવે?
જોઈ લ્યો.
એ એમાં નહીં.